ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય રૂપી વિવેક. પણ વિવેક આવતો નથી ત્યાં સુધી કે જ્યાં સુધી આપણી અંદર જે કંઈ પણ અકર્મનું કે જે કંઈ પણ અનીતિનું આપણી અંદર ભરેલું છે એ નીકળી નથી જતું ત્યાં સુધી વિવેક આવતો નથી, સત્સંગ પણ આવતો નથી. નારદજીએ કહેવું પડે છે, અજ્ઞાનધ્વાંત વિદ્વાંસ. વિવેકરૂપી સૂર્યની નો ઉદય પણ શેને લીધે થાય છે? સત્સંગથી. એટલા માટે એક વખત ચૈતન્ય મહાપ્રભુ અને વલ્લભ મહાપ્રભુ બેઠા હતા તો બધા ભક્તો પૂછે કે તમે કંઈક કહો, તમે કંઈક કહો, જે જે બે શબ્દો આશીર્વચનના કહો ને, બે શબ્દો આશીર્વચનના કહો ને. ચૈતન્ય મહાપ્રભુ કહે કે ઠીક છે, બસ એટલું ધ્યાન રાખજો કે ગાયના શિંગડાની ટોચ પર રઈનો દાણો જેટલીક વાર રહે એટલીક વાર પણ સત્સંગ થયો તો કલ્યાણ. હવે બે શબ્દમાં કેટલું કે તો કે આમાં બધું આવી ગયું. હવે વલ્લભની વારી આવી, બધા કે જે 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 કંઈક કહો, જે જે કંઈક કહો, બે શબ્દ, બે શબ્દ. તો કે એમણે જે કહ્યું એ જ છે, એમાં કંઈ બીજો ફેરફાર નથી, કેવલ એટલો જ છે કે ગાયના શિંગડાની ટોચ પર રઈનો દાણો જેટલીક વાર રહે એટલીક વાર પણ જો કુસંગ થયો તો અધોગતિ તરફ જતા વાર લાગતી નથી. ક્યારે કોની સંગત સોબતમાં બેસી ગયા ને આપણને શેની ખોટી આદત પડી ગઈ ખબર નથી પડતી. એટલા જ માટે કહ્યું કે સત્સંગ મારો, સાધુનો સંગ કરો. અને ગઈકાલે આપણે જોયું હતું કે સાધુનો વેશ નથી હોતો, સાધુના ગુણ હોય છે, લક્ષણો. સામાન્ય અધિકારની અંદર ખૂબ સુંદર આપણને આ ફોકસ અને એટીટ્યુડ આપ્યો અને અપ્રોચ આપ્યો. કહ્યું કે જીવે તત્વની જિજ્ઞાસા કેળવવી જોઈએ. બધામાં એને સ્ત્રી એક જ છે, પણ કોકની માસી છે, કોકની ફોઈ છે, કોકની બેન છે, કોકની પત્ની છે, કોઈની મા છે, કોઈની દીકરી છે, પણ દરેકને માટે એનો સંબંધ અલગ છે. એમ ભગવાન એક જ છે. યોગના માર્ગે જે ચાલે છે એ લોકો એને યોગી કહે છે, જે લોકો ભક્તિના માર્ગે ચાલે છે એ લોકો એને ભગવાન કહે છે. અને એ જ પરમ તત્વને જાનિત પરમમ તત્વમ યશોદોત્સંગલાલિતમ. તત્વચિંતકો એ પરમ તત્વને પરમાત્માના નામથી ઓળખે છે. પરમ તત્વ તો એક જ છે. કોઈ શિવ કહે, કોઈ કૃષ્ણ કહે, કોઈ રામ કહે, છે તો એ એકનો એક.